ફ્રેન્ડ્સ, શિયાળો હોય ને તો આપણે ત્યાં પાપડી બનાવવાની સિઝન હોય, એટલે ખીચામાંથી બનતી પાપડી, રાઈટ? તો ફ્રેન્ડ્સ, આજે આપની સ્વાદની સફરમાં એવી સરસ મજાની પાપડી કેવી રીતે બને ને એ રેસીપી લઈને આવી ગયા છે. હું છું આપની દોસ્ત cum host Doctor Bindu and welcome to Cooking Ka Punch. Friends, હું આજે નવા પાર્ટિસિપેટના ઘરે એટલે સંગીતાબેનના ઘરે આવી ગઈ છું એક નવી રેસીપીને એક્સપ્લોર કરવા માટે. તો પૂછી લઈએ રેસીપી કઈ બનવાની છે. હાય સંગીતાબેન, કેમ છો?
હાય, મજામાં,
Welcome to Cooking Ka Punch.
Thank you.
Sangitaben, આજે તમે કઈ રેસીપી બનાવવાના છો?
આજે હું કણકીમાંથી બનતી પાપડી બનાવવાની છું. કણકીમાંથી અલગ અલગ વેરાયટીમાં પાપડી બને છે, તો હું આજે પાપડી માટે ડેમો આપવાની છું.
ઓકે, થોડું મોટેથી બોલજો. અલગ અલગ પાપડી બને છે એટલે પાપડીમાં કઈ રીતની પાપડી બનતી હોય છે?
પાપડીમાં લસણવાળી બને છે, લીલા લસણની બને છે, સૂકા લસણની બને છે, ઓછા મરચાંની બને છે, વધારે મરચાંની પણ બને છે. એટલે અલગ અલગ વેરાયટીમાં પાપડીની પાપડી બને છે.
ઓકે ઓકે, અને આ પાપડી તમે તમારા ઘરે દર વર્ષે બનાવો છો?
હા, આ પાપડી હું મારા ઘરે દર વર્ષે બનાવું છું.
ઓકે, અને તમે એની સાથે સાથે પાપડીના ઓર્ડર બી લેતા હોવ છો, રાઈટ?
હા,
હા, એટલે એ કઈ રીતે લેતા હો છો?
હું પાપડીનો ઓર્ડર લઉં છું. હું દિવ દિવસમાં દસ કિલો પાપડી બનાવું છું.
ઓકે, જાતે એકલા દસ કિલો પાપડી બનાવો છો.
હા હા,
ઓકે, તો આખા વર્ષમાં તમે પાપડીના ઓર્ડર લો છો, રાઈટ?
આખા વર્ષમાં હું પાપડીનો ઓર્ડર લઉં છું.
તો એમ કેટલા કિલો પાપડી તમે આમ સેલ કરતા હો છો?
આમ હું છસો કિલો જેવું સેલ કરું છું.
છસો કિલો પાપડી આખા વર્ષની સેલ કરો છો.
હા,
વાવ, વેરી નાઇસ. તો તમે કેવી રીતે પાપડી બનાવો છો એ ટેકનિક તમારા રસોડામાં જોઈ લઈએ?
યસ.
ઓકે, ચલો તમારા કિચનમાં.
પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એમાં હું હાફ સ્પૂન જીરું નાખીશ અને લોટના માપ પ્રમાણે હાફ એક સ્પૂન જેટલું પાપડીઓ ખાર નાખીશ, એક સ્પૂન મીઠું અને ટેસ્ટ પ્રમાણે મરચું. મતલબ તમારે જો તીખું કરવું હોય તો તમે મરચું વધારે નાખી શકો છો. હાફ સ્પૂન અજવાઈન. બસ, અને પાંચ મિનિટ આપણે ઉકળવા દઈએ. એ બરાબર મિક્સ થઈ જાય એટલે પછી આપણે એને લોટમાં લઈ લઈશું. હવે આપણે આ લોટમાં પાણી એડ કરીશું અને આપણે આ લોટને મિક્સ કરીશું. આ લોટ રેડી થઈ ગયો છે. બસ હવે એને આપણે બાફવા માટે મૂકીશું. તમે એને આવી રીતે પણ મૂકી શકો છો અને નાના નાના વાટાવારીને પણ મૂકી શકો છો.
બસ હવે આપણે એને ઢાંકીને બાફવા માટે મૂકી દઈશું. વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું.
યસ.
હવે આવું પ્લાસ્ટિક લઈશું અને એમાં આપણે આ લોટને ગરમ ગરમ મસળી લઈશું. એને આપણે આ રીતે ગરમ ગરમ મસળી લેવાનો છે. લોટ મસળાઈ ગયો છે. હવે આપણે એનું ગુલ્લા પાડી દઈશું અને પછી આપણે પાપડી બનાવીશું. અને આપણે આ પાપડી ગરમ ગરમ લોટમાં જ બનાવીશું. બસ હવે આ પાપડી આપણે ગરમ ગરમ વણીશું. આપણી પાપડી રેડી થઈ ગઈ છે. હવે એને આપણે તડકામાં સૂકવી દઈશું. આ પાપડી સુકાઈ ગઈ છે અને સુકાયા પછી આ ટાઈપની થઈ જાય છે. આપણે હવે એક પાપડી શેકીશું. આપણી પાપડી શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે આ એક પાપડી આપણે તળીશું. આપણી પાપડી તળીને રેડી છે.
ઓકે સંગીતાબેન, પાપડી તળેલી બહુ જ મોટી, આખી આખી બહુ સરસ લાગી રહી છે, રાઈટ? અને શેકેલી પણ ખૂબ સરસ લાગી રહી છે. તો સંગીતાબેન, તમે આટલી સરસ રેસીપી અમને બતાવી, તો એવી વિશ રાખું કે બધા લોકો આ રેસીપી એમના ઘરે બનાવે. અને thank you very much, તમે આટલી સરસ રેસીપી અમને બતાવી. તમને મળે છે કુકિંગ કા પંચ તરફથી certificate and Dhanvantari aesthetic clinic તરફથી મળે છે ગિફ્ટ વાઉચર. Thank you બોલો.
Thank you. Binduben, તમે આ પાપડી ટેસ્ટ કરીને પણ બતાવો.
યસ યસ યસ, તળેલી પાપડી, શેકેલી પાપડી હું બેસીને આખી ખાઉં છું હમણાં.
Okay, thank you.
Thank you, thank you very much. Friend, સંગીતાબેને તો ખૂબ સરસ મજાની ખીચામાંથી બનતી પાપડી બનાવવાની રીત શીખવાડી દીધી. તમે કોની રાહ જોવો છો? જો તમને પણ ખૂબ સરસ મજાની વાનગી બનાવતા આવડતી હોય તો સંપર્ક કરો અમને આ નંબર ઉપર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Eat healthy, stay healthy.